રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો અત્યારે વાગ્યા છે જો સાડા અગિયાર થઈ ગયા છે, ના સાડા દસ થયા, આમાં ઊંધું દેખાય છે એટલે હરખી રીતે જોઈને તો સાડા દસ થયા, અને આમાં જોઈને તો આમાં આમ તો ના સાડા આઠ દસ જેવું જ લાગે છે, પણ કઈ નક્કી નથી થતું. અને અત્યારે આપણે શરૂઆત કરી દીધી છે નવા વ્લોગની. તો નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. અને અત્યારે જો અહીંયા છોકરા રમી રહ્યા છે, એક છે અમારી દેવાંશી અને એક છે અમારી પાણી, મનીષાની દીકરી. એટલે બે રમે છે, કવિતા અને દેવાંશી અને અંજલિ ત્રણે. અને આ બાજુ કંઈક આવું કામકાજ હાલે છે. તો ચાલો વ્લોગને આગળ કન્ટિન્યુ કરો. તો મોહન કાયમ ઉઠીને આવું કાસું જ મોરવાનું હોય
તે આમાં જ મજા આવે, બીજે શાકમાં ન મજા આવે, આમાં જ મજા આવે.
એમ. તો શું બનાવે?
રામ રામ, જય માતાજી બધાને. સાડા દસ વાગી ગયા અને બટાકાનું ડુંગળીનું શાક હાલે છે, તો વઘારી
સારું આવડે હો તને. હા, એવું એક્શન કરતી હો.
તો આજ તમારું સ્વાગત છે
હા,
હા, લોકમાં તમારું સ્વાગત છે. અને બટાકા ડુંગળીનું શાક છે અને આ મસાલો છે ને, આપણે મરચું પલાળી દીધું છે.
આ કિચનમાં, કિચનમાં સ્વાગત છે.
હવે આપણે બટાકા સડી ગયા તો આપણે
ના ના, હવે થોડું ઓછું બોલાઈ ગયું.
અમારા રસોડામાં તમારું સ્વાગત છે.
અમારે રસોડા બે છે આજે, એક બાયરે અહીંયા રોટલા કરવાના, અહીંયા શાક વઘારવાનું. એટલે કાંઈ નક્કી નહીં હોય કયા રસોડામાં હોય, અહીંયા આવે ને અહીંયા આવીએ, અહીંયા તડકો હોય તો પછી અહીંયા આવી.
હા, નવી સ્ટાઇલમાં બ્લોગ ચાલુ કર્યો આજ
મારા મમ્મીને હવે ચેનલ બનાવવાની
ક્યારેક મજા આવી જાય તો પછી ભૂલાઈ જાય એવું થાય ને.
એમ.
માંદા હતા ને, મંદુ મંદુ હાલતું તો થોડુંક આમ ગરાન થોડુંક સારું એટલે ઝડપથી ભૂલાઈ જાય.
છે, મારે હવે
બધે હાજર હોય તો બ્લોગ બનાવે જોરદાર.
હા, નકર તો પછી મંદામાં શું હાલે, મંદુ મંદુ હાલે કઈ પરાણે ધક્કો મારે એવું થાય.
હમ
ગાડી કેમ આમ ઓઇલ નો નાખ્યું, ચોટી ગઈ હોય એવું
ગાડી ધક્કા ગાડી
હા, પેટ્રોલ ફૂટી રહ્યો પછી હાલે મોટરસાયકલ.
ધક્કા ગાડી જેવું થાય કા નો ચાલે ને.
હા, એવું થઈ ગયું.
આમાં જો કઈક ડુંગળી બટાકાનું શાક લાલ કોમ જેવું બને,
આખું ભર્યું મોટું ભરતી
આંખું ભરે મોઢું ભરે એવું.
એ તો કલર એવો એટલે તમને એવું લાગતું છે.
તોય આપણે ઓલું કાશ્મીરી જ નથી ને કાશ્મીરી ઓલું કઈ.
હા
અને હમણાં કે ગરમી એવી ભૂકા કાઢે ને, એમાં આજની ગરમી તો તમને વાત જ પહોંચે. ભાઈ આજ કેવી ગરમી વાત કરતો હે,
હે, હા, તો ભૂકા કાઢે છે ગરમીના.
ભૂકા કાઢે ને
ભૂખા જેવું જ કાઢે.
હા, આજે તો સાડા દસ જ વાગ્યા તો આપણે ગરમી એટલી થાય છે, પંખો ચાલુ કરી તો ગેસ ઓલાઈ જાય, એટલે ગેસ ચાલુ રાખી તો પંખો ચાલુ રાખી તો આ આ ડીમ જેવું થઈ જાય.
ગેસમાં મજા ના, બધું બધું એક ને એક જ થયું, નો હરખું નો આવ્યું.
ગરમીનું એવું જ બોલાય, એવું ન હોય.
એટલે પંખો ચાલુ કરી તો ગેસ સરખો ન જગે ઓલાઈ જાય, અને જો ગેસ સરખો જગાઈએ તો પંખો બંધ રાખવો પડે એમ કેવું હતું.
હા, ઓલાઈ જાય તો પંખો બંધ કરવો પડે.
પણ એને બધું એ નહીં આંટો ફરી નિયા ની આવી
એમાં ક્યારેક ક્યારેક એવું થાય કે સાંભળવાની જીભ એક હોય, ક્યારેક અવરી વરે જાય તો એની પાસે બોલો અહીંયા ઠેકાણે આવી જાય.
માપે માપે વરે ત્યાં લગી સારું.
આમ તો આટો ફરીને યાદ આવવાનું, આપણા ઘરમાં જઈએ તો બાયણે ઈ જ બાયણે નીકળવાનું, કે બીજે ન જાય.
તે જીભ તો સાંભળાની હોય, મગજ તો કીનો હોય.
એ કાંઈ લોખંડ નો ન હોય.
મગજ તો આપણે ભગવાનને પૂછતા જવું પડે.
હે, તો આજ તો જરાય પવન જ નથી.
હા,
કાલ તો સારું હતું અને હવે થોડીક આગાહી આપતા જાય એટલે બધું એવું છે.
વરસાદ આવે થોડું સારું આવે.
વરસાદ થાય છે તો ખેડૂતની ખેતી ડબલ વાર એવું થાય છે. ભગવાન ભગવાન હવે જે ધારી છે એ થાય છે, બરાબર.
એ છોડ્યું અડિયું કાઢવામાં પડશો. હા, બે બગડા છૂટું બોલે.
અને તમે કોમેન્ટમાં કીજો કે વરસાદની હજી જરૂર છે કે નથી. અમારે તો હજી જરૂર નથી, થોડાક દિવસ મોડો થાય ને તો સારું.
એ અમારે હે, અમાર જાજી જરૂર છે.
તમારું ઓલા પાણી રસ્તામાં જાતું એમાં દોડવા સારું.
હા, ગાદો ખૂંદવા.
હા, અમાર ગેગડી ભરાઈ જાય ને તો પાણી આવે આ ઘરે.
ગાડો ખૂંદવા એ
હા, સાચી વાત. કેમ કે ઓલી બે છોડ્યું ઓલા શીંગડા હલવાઈ જાય ની તમે રગલા માજી બે હસતી થાય જો.
પાણી એને રમાડજો. તો હાલો અમારા વિડીયોને આગળ જોતા રહ્યો, મજા આવશે બહુ. તો આ સોડિયું તેણે જો બેસી ગયું છે, જમવા બેસી ગયું.
ના, થાકી રહી એટલે કેરાના થોડા દોડ કરતા હતા.
થાકી રહ્યા એમ?
હા, આ બે આમ છે તો આમ થઈ જાય તો વાયા પાછા થોડી ના
શું રમતા હતા કવિતા?
કે હંતાણું કે હંતો કુકડો કે.
હે કવિતા, હે કવિતા, શું રમતા હતા?
હંતા કળદા રમતા તા.
હે
હા, હંતો
હે
રમતા?
તમારા ફોનમાં આવશે અત્યારે બોલ તો.
હા,
હા, બોલ.
તમે અમારા વિડીયો જોવો છો એમ?
હે
હા,
તો તો અમારા સબસ્ક્રાઈબર અને માસી આ
અંજીભાઈ આવે હે? અંજીભાઈ પછી એ ઓલી શિંગડારી છોડી આવે,
આ આ નામ શું છે? હે, આ નામ
એનું નામ શું હે?
એ નામ હું એમ કર?
જોયું
દેવાંશી કે દેવંશી.
એમ છે.
રેવાંશી. અને તાર નામ?
કવિતા.
કવિતા. તાર મમ્મી નામ
મિંકાબેન.
મનીષાબેન,
અને તાર પપ્પાનું નામ?
વગનભાઈ.
મગનભાઈ.
મગનભાઈ,
અને
પછી તારા દાદા નામ? તાર દીદી નામ? ગંગા.
ગંગા,
ગંગા.
તારા દાદા નામ શું? ટકા દાદા.
કાકા દાદા,
આભા
તાર દાદી નામ? લીલુ દાદી.
લીલા દાદી, લીલા થયા
ભાઈ
જો આવડી છોડીને બધાય નામ આવડે.
હે. અને તાર કાકાનું નામ? તાર કાકાનું નામ? તાર કેટલા કાકા હે?
ના ભાઈ.
હે
આટલા બધે
કેટલાય કેટલાય છે કા?
કેટલા હે? એક કેટલા નામ શું શું
નામ બોલ.
અશોક કાકા,
એને આવડતું છે. તાર કેટલા કાકા નામ શું હે?
કિશન કાકા,
કિશન કાકા,
બીજું?
પછી
કાકા,
હે અશોક કાકા. બીજું?
કિશન કાકા,
એક તારા દાદા નામ, તારા નાના નામ ઈ છે ને રામજીભાઈ.
દાદા.
હે
તકા દાદા. તમારા તકા દાદા રિક્ષા હાકે હે?
હા,
વાકન જાય
રિક્ષા ધક્કા મારતા હોય કા?
ને?
હે
હે
બધું લાવતા.
હે બધે લા.
બધુંય લાવે. પાક શું લાવે?
હા
તરબૂચ કે તરબૂચ લાવે છે.
તરબૂચ લાવે એમ ને?
હે
તો કવિતા એકલી ખાઈ જાય કા?
હા.
અને તમારા દાદી નામ શું હે?
આ બીજા હરખી લીલુ દાદી.
દાદી નામ કીધું ખરું, લીલું દાદી નહીં, ઓલા ગઈઢા દાદા રે એમના.
લીલુ દાદી.
ઓલા તમારા દાદી ગઈઢા રે ઈ
ડોસી મારી એનું નામ શું?
એને એને નહીં આવડતું.
ગઈઠા બા.
આવડે
ગઈઠા બા નું નામ શું? ગઈઠા માં
એને નહીં
એનું નથી
નથી આવડતા?
આવડતું.
નથી આવડતું.
ના,
સારું હાલો,
હાલો, આ શિંગડાની છોડીને
હવે તો તાર પપ્પા નામ બોલ.
તો અમારા વિડીયો કાયમ જોતા ને એટલે આમ ઓળખી જાય, નાની
પૂછ જોજે તને શું દેવાન.
હવે તાર પપ્પા નામ બોલ.
હતી ને તે.
હાલ જલ્દી.
હાલ તાર પપ્પા નામ બોલ. જો કવિતા કેવું બોલી તું બોલ દે.
જો હમણાં કેવું બોલ, હાલ તો બોલ.
કે મનાભાઈ કે
એને જીભડો કાઢતા આવડે બીજું
એને કઈ આવડતું જ નથી હું બોલ,
મતી છે મગનભાઈ. ઈ તાર પપ્પાનું નામ કે આના પપ્પાનું નામ શું છે? દેવાંશી પપ્પાનું નામ.
શું એન પપ્પા?
એને નહીં આવડે. કા વેક લાગે.
બસ બસ બસ,
આ જા, આમ જા, આ પકડે જા. આ નો નો આમ જા, ટેટો જો બેક આઈ મેલ આઈ મેલ.
એવું નહીં, એને ઓલા પાંખું ફટફટ કર્યું હોય ને એટલે
એ આ સાઈડ કો જો.
હાલો
એટલે જ ભાગી ગઈ.
આ મન દે.
હમ જો આંજી માસી લઈએ જો.
બીજા
બચ્ચું નાનું એવડું બચ્ચું હે ને, જો.
જો કેવું બચ્ચું હે.
ઓર પગ લાઈ ગઈ છે ને એટલે ઓલી ભાગી એ
હા, બે હે કવિતા
ત્રણ આખા હે આજે બચ્ચા.
ત્રણ હે ને ચક્કીના ટેટા
હા,
દે
હો. નહીં
બીજા બીજા આમાં બીજા.
આયો
પારી લઈ જાવ એટલે કાયમ
ચૂડાની નહીં બાવરા છે નહીં ફરિયામાં એટલે હોય
હો. આ એકાદ ટેટાને પારી લઈ જાવ.
પાણી લેજો.
હા, પણ તો પાછ પંખા ચાલુ ન રાખીએ કે વાંધો એ પડે કા.
આ તો ઉડે હે.
તાર પકડું? અરે દેવાન છે ને દે, દેવાન છે ને દે.
હાલ દેવાનું છે.
લે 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 પકડ.
એ ઉડે તે
તાર પકડો ગંગા.
સેવ તો સેવ.
બીક લાગે ઓલી નતો અહીંયા ભરાવ એટલે
ભાઈ ભાઈ આવે.
હા, જે નો ખાય, બે નાનો હોય ને સેવ નો ખાય.
હાલે જો
લે લે પકડ ટેટા.
ના
લે ને હાથ અડાડ, હાથ અડાડ, તો હાથ અડાડ, અડાડ લે.
હાલો આયા આવી જાઓ.
એને બીક લાગે.
જો અંજીભાઈ હાથ અડાડે જો.
હરખો બેહી જા.
લે લે તમે હાથ અડાડ. એ ભાગમાં પંખામાં આવી જઈશ.
ઈ પકડ
ભાગે. હા, મેલતા જા,
નો આવે જો
મેલતા એની માં વાઈટ જોતી.
મૂક્યો મૂક્યો ઈ રાયડું પાડે જો
આ મૂકી નકર બિલમાં ઓલા
મેલ દે. જો ઓમાં હે ઓલો બોક્સ રહ્યું ને, બોક્સ મોને ફિટ કર્યું તો એમાં બચ્ચા હે ત્રણ હે
મૂકી દે ને તો પાછો પંખામાં ઘા મારી
પપ્પા એક જતા વાળા મેં કાવડું ગોઠા કે આજે લેતા આવાય ટીંગાડ દેવા
વઈ જા અંદર.
એમ.
આ મૂકી એટલે તરત અંદર ભાગી જાય.
હા, અંદર વહી જાય, પડે એવું નહીં.
આમ એમ કરતો ના આવે તું દોડું બાઈન તું આને બીક લાગી પપ્પા.
ના ના, હવે હસન મોટા થઈ ગયા.
હે, બીક લાગી.
હવે આઈ હુઈ જા.
હમ બેવાનું શું હોય એવા ટેટા? હે
આ હુઈ જા. હા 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 ઠંડો ઠંડો બીવી ગઈ.
ઈ ઓલું
આમ જો ગલોડી. પપ્પા ગલોડી બેઠી જો શાંતિથી, બોલતી નથી.
એ રેહાઈ ગઈ કે બે સોડી આવી જાય ને એટલે એને મજા ના આવતી.
ઈ કે મારી દીકરી નહીં.
બે સોડી હોય બે સોટલી.
એને એમ કે મને એક નથી તેડતા, રે સડી જાય. એનું મોટું તો જો રે સડી જાય, રે
ચડી ગયું
આંગળો બહાર કાઢ
રેહાઈ જાય સોડી.
કાઢ બહાર દીકરી.
પાણી ક્યારેક હોય સુડી, પાણી અમારે ક્યારેક હોય.
હા એમ
તું તો હવે જોઈએ એટલે
રેહાઈ જાય હો.
હા,
પાણી ની ક્યારેક રમાડવું ન જોઈએ મારે.
હા
એમ કે કે બીજા નહીં કોઈ નડવાનું એમ.
હમ
પપ્પા પપ્પા, આ કે મને તે તેતાય નો દેખાડતી, બીક લાગી.
શું બીક લાગે?
એ ઓલો સીતરું ને એટલે.
હા
હાથ બગડે ને એટલે ભાઈ
હા. જો તો તડકે બેઠી બેઠી રોટલા કરે.
થાય ને રોટલા.
તડકે ઘડવાની શું જરૂર છે?
હા, બાજરાનો ખાવો તડકે કરવો પડે રોટલો.
ઓલા સોલો ઉપાડીને ઓસરીમાં લઈ જવાય.
ઈ અહીંયા લઈ જવાનું લાવવાનું ખબર છે ને, બાયડી થોડીક આરુડી હોય તે વસ્તુ થોડું થોડું હોય ને એમ પછી આરુડી થતી જાય.
હા, એ હાચ ઈ તે સાબિત કરીને બતાવી દીધું.
હા, એટલે અમે હે ને આપડે કહી દઈ, માણા કોમેટું લખે નહીં કરતા આપડે કહી દે મોઢે
હમ અગાઉ કહી દે કે આરા થાય,
હારા થાય હે બાયડી આરુડી હોય.
આરા થાય ને અંદર કારવી થાય ને
એ વાત છે ને, કારું થઈ જાય, પણ આ તો પછી સુલો ઉપાડવો ને લાવવો, હમણાં રોટલો થઈ જાય. આપડે આટા ફેરા કરી દે તો રોટલો થઈ જાય.
રોટલી થઈ જાય ને હમણાં રોટલો થઈ જાય.
તમે કાં ઊંચા નીચા પગ કરો
બેણો લાગે,
તો પણ સલમાન આમ જાય આવી છે.
તાપમાન જ એટલું છે. હવે બીજું થઈ ગયું ને, રોટલો એક જ બાકી હતો
બસ હવે લઈને વ્યા જઈશું. કે કે રોટલા ફેરવશું તાર રોટલો સડી જાય, કઈક તાપનો અને કઈક હેઠે બરતું થાય એટલે રોટલો જલ્દી સડે.
તડકાનો. રોટલો સડે આ ક્લાસ તડકાનો એક તડકો એટલો હે ને, એક તડકાનો ને છોલાનો બે તાપ આવે ને.
હમ મીઠાઈ આવે હો આમાં. હલો.
તડકો જો જામી ગયો છે.